નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ ગુજરાત ખબરમાં. આજના 9/9/2024ને સોમવારના મુખ્ય સમાચાર. પશુપાલકો માટે ગુજરાત સરકારનો મોટો નિર્ણય, અંબાલાલ પટેલની મોટી આગાહી. ફાસ્ટેગ નહીં પણ હવે આ રીતે કપાશે ટોલ ટેક્સ. ગણેશ ઉત્સવને લઈને ગૃહ રાજ્યમંત્રીની લોકોને અપીલ. ચાંદીના ભાવને લઈને મોટા સમાચાર. રેશન કાર્ડમાં ચોખાને બદલે હવે 9 વસ્તુઓ મળશે નહીં. હવે જાણીએ સમાચાર વિસ્તારથી. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં રહેલું લાઇક બટન પ્રેસ કરો, જેથી તમને રોજે રોજની અપડેટ જાણવા મળે. હવે જાણીએ વિસ્તારથી તો પશુપાલકો માટે રાજ્ય સરકારનો મહત્ત્વનો નિર્ણય લીધો છે. કૃષિ અને પશુપાલન મંત્રી રાઘવજી પટેલે કહ્યું છે કે રાજ્ય સરકારની સંસ્થાઓ ખાતે પશુઓમાં સેક્સડ સિમેન ડોઝની કૃત્રિમ બીજદાન કરવા માટે હાલમાં લેવામાં આવતી ફી રૂપિયા 300થી ઘટાડીને રૂપિયા 50 કરવાનો મહત્ત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે. ઉપરાંત પાટણ ખાતે અત્યાધુનિક વીર્ય ઉપદાન સ્ટેશનની સ્થાપના કરવામાં પણ આવી છે એમ રાઘવજી પટેલે જણાવ્યું હતું. અંબાલાલ પટેલની આગાહી વિશે વાત કરીએ તો અંબાલાલ પટેલે ફરી એકવાર ભારે વરસાદની આગાહી કરી છે. તેઓએ જણાવ્યું છે કે 9-10 સપ્ટેમ્બરમાં દક્ષિણ ચીનમાં પ્રચંડ વાવાઝોડું બનતા તેની અસર બંગાળના ઉપસાગરમાં આવશે, જેનાથી ડીપ ડિપ્રેશન બનશે, જે 12 અને 13 સપ્ટેમ્બર સુધી મજબૂત બનતા પૂર્વ ગુજરાતમાં અને મધ્ય ગુજરાતમાં ભારે વરસાદ આવવાની શક્યતા છે. 12-13 સપ્ટેમ્બરથી ગુજરાતના હવામાનમાં પલટો આવતા ભારે વરસાદની શક્યતા છે એમ અંબાલાલ પટેલે જણાવ્યું હતું. વાત કરીએ ફાસ્ટેગ વિશે તો દેશના ટોલ પ્લાઝા પર ટોલ ફી વસૂલવાની રીતના અમૂલ પરિવર્તન થવા જઈ રહ્યું છે. આ માટે ટોલ પ્લાઝા પર automatic number plate recognition camera એટલે કે ANPR camera લગાવવામાં આવશે, જેથી મદદથી ફાસ્ટેગને બદલે વાહનની નંબર પ્લેટ પરથી ટોલ ટેક્સ કાપવામાં આવશે. મળતી માહિતી મુજબ હરિયાણાના હિસાર અને રોહતક જિલ્લાના એક એક ટોલ પર નવી સિસ્ટમ લગાવવાનું કામ પણ શરૂ થઈ ગયું છે. વાત કરીએ ગણેશ ઉત્સવ વિશે તો રાજ્યના ગણેશ ઉત્સવને લઈ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ લોકોને અપીલ કરી છે. તેઓ જણાવ્યું કે લાઉડસ્પીકર અને ડીજેને ધીમે વગાડવા જણાવ્યું છે. આ સાથે અન્ય લોકોને પરેશાની ન થાય તે રીતે તહેવારો ઉજવવાની અપીલ કરી છે. જ્યારે લોકો ઉત્સાહ સાથે તહેવારો ઉજવી શકે તેવી તમામ વ્યવસ્થા પણ કરવામાં આવશે. પોલીસને તમામ વ્યવસ્થા ગોઠવવા માટે પણ જણાવ્યું છે. ચાંદીના ભાવમાં ભારે વધારો થયો છે તો 5G ટેકનોલોજી, સેમિકન્ડક્ટર, ઇલેક્ટ્રિક વાહનો, સોલાર પેનલ્સ, મેડિકલ ઉપકરણોમાં ચાંદીનો ઉપયોગ વધી રહ્યો છે. આવા આંતરરાષ્ટ્રીય બજારમાં ચાંદીની માંગ અને કિંમત ઝડપથી વધી રહી છે. વર્લ્ડ સિલ્વર સર્વે અનુસાર સતત પાંચમા વર્ષે માંગની સરખામણીમાં ચાંદીના પુરવઠામાં ઘટાડો જોવા મળી રહ્યો છે. વધતી માંગને જોતા લાગે છે કે 2024ના અંત સુધીમાં ચાંદી રૂપિયા 90,000 કિલો સુધી જઈ શકે છે. હાલમાં તેનો ભાવ 84,500 છે. રેશન કાર્ડ માટે મોટા સમાચાર, હવે મફત ભાત નહીં, આ નવ વસ્તુઓ મેળવો. સરકારે રેશન કાર્ડ ધારકો માટેની યોજનામાં ફેરફાર કર્યો છે. રેશન કાર્ડ નવી યોજના. ભારત સરકાર સામાન્ય જનતા માટે અનેક પ્રકારની યોજનાઓ ચલાવે છે. સરકાર ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને મફત રાશનનું વિતરણ કરે છે. આ બનાવીને સરકાર હવે રેશન કાર્ડ ધારકોને મફત ચોખા નહીં આપે. તેના બદલે નવ વસ્તુઓ આપવામાં આવશે. તો જાણો રેશન કાર્ડ ધારકોને કઈ કઈ વસ્તુઓ મફતમાં આવશે. ભારત સરકારની મફત રાશન યોજના હેઠળ હવે ચોખાને બદલે ઘઉં, કઠોળ, ચણા, ખાંડ, મીઠું, સરસવનું તેલ, લોટ, સોયાબીન અને મસાલા આપવામાં આવશે. સરકારનો આ નિર્ણય લોકોના સ્વાસ્થ્યને સુધારવા અને તેમના ખોરાકમાં પોષણનું સ્તર વધારવા માટે છે. આનાથી લોકોના જીવનની ગુણવત્તામાં સુધારો થશે. સરકારી ઇમારતો માટે સૌથી મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. રાજ્ય સરકારની વિવિધ સરકારી વિભાગોની ઇમારતો પર સોલાર રૂફટોપ સ્થાપિત કરવામાં આવી રહી છે. આ યોજના અંતર્ગત માર્ચ 2024 સુધીમાં રાજ્યની વિવિધ સરકારી વિભાગોની ઇમારતો પર 56.8 મેગાવોટ ક્ષમતાની 23 સોલાર રૂફટોપ સિસ્ટમ સ્થાપિત કરવામાં આવી છે. આ વર્ષે રાજ્યની વિવિધ સરકારી ઇમારતો પર 48 મેગાવોટ ક્ષમતાની સોલાર રૂફટોપ સિસ્ટમ સ્થાપિત કરવામાં આવશે. તે માટે સરકાર દ્વારા 177.4 કરોડની રકમની જોગવાઈ કરવામાં આવી છે. રેશન કાર્ડ ધારકો માટે સારા સમાચાર છે. રાજ્યના 73 લાખ રેશન કાર્ડ ધારકો માટે સારા સમાચાર સામે આવ્યા છે. સરકારે નિર્ણય લીધો છે કે હવે રેશન વિતરકો દુકાન બંધ રાખી શકશે નહીં. પોતાની ગેરહાજરીમાં અન્યને ચાર્જ સોંપવો પડશે. આ અંગે રેશન વિતરકે બહાર જતી વખતે જિલ્લા પુરવઠા અધિકારીને જાણ કરવી પડશે. રાજ્યમાં સસ્તા અનાજ વિતરણ માટે 700 દુકાનો નોંધાઈ છે. પીએમ કિસાનનો 18મો હપ્તો હવે આવી જશે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ભારત સરકાર લાભાર્થી ખેડૂતોને વાર્ષિક રૂપિયા 6,000 આપે છે. હવે તમામ લાભાર્થી ખેડૂતો યોજનામાં 18મા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. તે ઓક્ટોબર મહિનામાં રિલીઝ થઈ શકે છે. આ યોજનાનો 17મો હપ્તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જુલાઈ મહિનામાં બહાર પાડ્યો હતો. આધાર કાર્ડ અપડેટ વિશે વાત કરીએ તો યુનિક આઈડેન્ટિફિકેશન ઓથોરિટી ઓફ ઇન્ડિયાએ 14 જૂનથી 14 સપ્ટેમ્બર 2024 સુધી મફત આધાર દસ્તાવેજ અપડેટને 3 મહિના સુધી લંબાવ્યો છે હતો. જો હવે આ ફ્રી સર્વિસનો લાભ લેવા માંગતા હો તો 14 સપ્ટેમ્બર સુધીમાં તમારું આધાર ઓનલાઈન અપડેટ કરો, અન્યથા આ પછી તમારે ફી ચૂકવવી પડશે. જોકે મફત આધાર અપડેટ ફક્ત ઓનલાઈન જ ઉપલબ્ધ છે.